mahesana જિલ્લાના ત્રણ પ્રખ્યાત યાત્રાધામો. bahucharaji માતા મંદિર, bahucharaji. mahesana જિલ્લાનું સૌથી જાણીતું અને પવિત્ર યાત્રાધામ bahucharaji માતા મંદિર છે. આ મંદિર ગુજરાતના મુખ્ય શક્તિપીઠો પૈકીનું એક ગણાય છે. અહીં મા bahucharaji બિરાજમાન છે અને લાખો ભક્તો દર્શન કરવા આવે છે. ખાસ કરીને ચૈત્રી પૂનમના દિવસે અહીં ભવ્ય મેળો ભરાય છે. modhera surymandir, modhera. modhera surymandir ભલે આજે પૂજા સ્થળ ન હોય, પરંતુ તે ગુજરાતની સ્થાપત્યકલાનો અદ્ભુત નમૂનો છે. 11મી સદીમાં સોલંકી રાજવંશ દ્વારા નિર્મિત આ મંદિર તેની શિલ્પકલા અને ઐતિહાસિક મહત્વને કારણે પ્રખ્યાત છે. સૂર્યદેવને સમર્પિત આ મંદિર પ્રાચીન ભારતીય કલા અને સંસ્કૃતિનો પરિચય કરાવે છે. ઉમિયા માતાજી મંદિર, ઊંઝા. ઊંઝા ખાતે આવેલું ઉમિયા માતાજી મંદિર કડવા પાટીદાર સમાજના કુળદેવી ઉમિયા માતાજીને સમર્પિત છે. આ મંદિર સમાજ માટે ખૂબ જ આસ્થાનું કેન્દ્ર છે અને દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા આવે છે. આ મંદિર સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓનું પણ એક મુખ્ય કેન્દ્ર છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે ફોલો અને સબસ્ક્રાઇબ કરો.